સુરતના અમરોલીની સરકારી પ્રાથમિક શાળાના શિક્ષક શાળામાંથી ગુલ્લી મારી દુબઈમાં વેપાર કરતા હોવાના મામલે શિક્ષણ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે આ મામલે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ તપાસ કરી ગેરહાજર ગેરહાજર શિક્ષક સામે કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. અમરોલીની સરકારી પ્રાથમિક શાળાનું આચાર્ય નોકરીની સાથે દુબઈ વેપાર કરતો હોવાનું સામે આવ્યું છે. સાથે અમરોલીની સ્નેહરશ્મિ શાળામાં સંજય પટેલ દસ વર્ષથી આચાર્ય તરીકે ફરજમાં છે, પરંતુ સંજય પટેલ શાળામાં ગેરહાજર રહીને દુબઈમાં વેપાર કરતો હોવાનું સામે આવ્યું છે. ત્યારે સંજય પટેલે શિક્ષણ વિભાગની એનઓસી લીધા વગર વેપાર અર્થે સોળ જુલાઈ બે હજાર ત્રેવીસથી બાવીસ જૂન બે હજાર ચોવીસ સુધી તેત્રીસ વખત દુબઈનો પ્રવાસ કર્યો. ત્યારે આ સમગ્ર મામલે શિક્ષણ વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નમસ્તે. આજે સુરતમાં અને અન્ય વિસ્તારની અંદર જે શિક્ષકો વધુમાં વધુ રજા પાડી, ત્રણ ત્રણ મહિનાના, છ છ મહિનાની રજાઓ પાડીને વિદેશ જઈ ત્યાં જોબ કરે, ત્યાં બિઝનેસ કરે, આવા જૂજ ઉદાહરણો છે. લાખો શિક્ષકો ગુજરાતમાં છે. બધા જ લોકો બહુ સરસ રીતે પોતાનું કર્તવ્યને નિભાવી રહ્યા, પણ આખા સુરતની અંદર બે જ શિક્ષકો આવા મળ્યા છે. એનો મિનિંગ એવો નથી કે દરેક શિક્ષકો આવા છે. આ શિક્ષકને મેં અત્યારે જ સુરતના સંજય જે શિક્ષક છે, દુબઈ બિઝનેસ કરતો હતો અને અહીંયા શાળા રેડી રહેતી હતી, એ કાયદાનો દુરુપયોગ કરી, પોતાને મળેલા હકને દુરુપયોગ કરી છટકબારી શોધીને આ લોકો આ રીતનું એક ભ્રષ્ટાચાર ઉપરનું એક સ્ટેપ છે, કારણ કે બાળકના વિદ્યા વિદ્યાર્થીના શિક્ષણ ઉપર આની અસર થતી, તો એને સસ્પેન્ડ કરી દઈએ છીએ. આખા વર્ષ દરમિયાન અમે જે અભિયાન ઉપાડ્યું હતું એમાં કુલ સાઠ આવા લોકો નીકળ્યા હતા જે વિદેશ જતા હતા, એ તમામે તમામને બરતરફ કરી દેવાની ત્યારે પણ સૂચના આપી હતી ને હજી હજી ગુજરાતની અંદર આની દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને તપાસ સોંપી દીધી છે. લગભગ સંપૂર્ણપણે કોઈ જિલ્લાની અંદર આવું હવે બાકી નથી. ત્યારે હું જ્યારે ઘણીવાર એક શિક્ષક ભૂલ કરે તો હજારો શિક્ષકો પર એની અસર નહીં થવી જોઈએ, કારણ કે નાના નાના ગામોમાં આ ગુરુજનો ખૂબ સારી મહેનત કરી રહ્યા છે, એમને પણ હું અભિનંદન આપું છું. અને આવો એકાલ દોકલ જે પોતાના સ્વાર્થ માટે તમામ વસ્તુ નેવે મૂકે છે, ગરીબ બાળકોના શિક્ષણ અને સારામાં સારા પગાર લઈને જો આવું કરતા હોય તો એને માફ કરી ન શકાય. અને જો એને રજાના પગાર લીધા હશે તો અમે એના પાસેથી વસૂલીશું. અમે એસીબીમાં પણ કેસ કરવા માટે થતો હોય તો શાસનાધિકારીને સૂચના આપી છે અને તત્કાલ આજે એને સસ્પેન્ડ કરવાના મેં આદેશ કર્યા છે.